હું તો થાકી ગઈ. જીયાંશભાઈ ગયા, જયસુકે ગયા, બધા વ્યા ગયા, હું એક વાહે રહી. હાલો ફ્રેન્ડ, જો શ્રીફળ ને લઈ દે, પ્રસાદી ને એવું લઈ લીધું છે. હવે ડુંગર ચડવાનો છે અને પહોંચી ગયા છે પાનેરા, માં ચામુંડા માના દર્શન કરવા જવાનું છે. My to family, કેમ છો બધા? મજામાં? ઓકે, મજામાં જશો. My new બ્લોગમાં તમારા બધાનું welcome છે. બધાને ગુડ મોર્નિંગ. આજ તો જો સવાર સવારમાં સાત વાગ્યા છે, હજી સાતના પાંચ મિનિટની વાર છે. સાત વાગે બ્લોગ શરૂ કરી દીધો છે ને અત્યારે જો ફ્રેશ થઈ ગયા છે, મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. હવે ક્યાં જવાનું છે ને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અત્યારે સાત વાગ્યાના નીકળશું ત્યારે થશે. હવે બહુ આઘું છે. હવે જ્યાં જાય જુઓ, જેકેટ બેકેટ પહેરીને તૈયાર થઈ જશે, ચશ્મા પહેરી લીધા. જો જ્યાં સવાર પડી ગયું કે નહીં? સુભા થાય છે એમ કે જો અહીંયા મારા મસાલા બાંધે છે. હાલો ફ્રેન્ડ્સ, મોડું થાય છે, કન્ટિન્યુ રહેજો. નીકળી ગયા, સવાર પડી ગયું. બોલો, વહેલા નીકળવાનું તો પાંચ વાગ્યા, પણ મોડું થઈ ગયું કેમ કે ઉઠાણું મોડું. મામા મળી ગયા. હા, જયસુખભાઈ નંબર પ્લેટ તૂટી ગઈ હતી, ઓનલાઈન ફરફરી આવી ગયું છે. હજાર બારસો રૂપિયાનું તો આવ્યું જશે એવું લાગે છે. આપણે ક્યાં પહોંચ્યા? કડોદરા પહોંચ્યા છે, કડોદરા હાઈવે. ફ્રેન્ડ, આમ જો જીયાંશભાઈ ને ભૂખ લાગી હતી, રસ્તા વેફર ખાવાનું ચાલુ કરી દીધું. જીયાંશ, એટલે ફ્રેન્ડ્સ, કેટલું આગું છે? સો કિલોમીટર છે હજી તો છે ને, તરી પાંત્રી તો વગા કાપી કેટલું હજી તો આગું છે. ક્યારે પહોંચશે કોને ખબર. આઠ તો વાગી ગયા, સાત વાગે નીકળ્યા હતા, એવું લાગે છે નવ સાડા નવ વાગી જાય. પણ હોલ્ડ કરી નાખ્યો જીયાંશભાઈ ને છે ને વેફર ખાવી એટલે. કુકડાના દર્શન કરી લઈએ આપણને આખો રસ્તો હોય. જો જો આપણે પોગી ગયા ક્યાં? પાનેરા. એટલે આપણે પોગી ગયા છીએ પાનેરા. પાનેરા જો આ બાજુથી જવાનો રસ્તો છે. પાનેરા ડુંગર ઉપર જવાનું છે માં ચામુંડા માના દર્શન કરવા માટે. પોગી ગયા છીએ પાનેરા. અત્યારે છે ને ટ્રાફિક ઓછું છે, દિવાળી ઉપર આવ્યો હોય તો બહુ ટ્રાફિક હોય. જીયાંશભાઈ, ડુંગર ચડવાનો છે કે? જો ડુંગર ચડવાનો છે તો આવું કઈ ટ્રાફિક છે, ટ્રાફિક તો છે હો ફ્રેન્ડ્સ. જો આ મેમ્બર જ નવું આવેલું છે આ ભાઈ અમારે. ત્યાં છે શ્રીફળ ને એવું પ્રસાદી ને એવું લેવા માટે. ને હું જીયાસ જો અહીંયા, જીયાસભાઈ અમારે પાણી બાણી પી લે કેમ. હાલો ફ્રેન્ડ, જો શ્રીફળ ને એવું લઈ લીધું, પ્રસાદી ને એવું લઈ લીધું છે. હવે ડુંગર ચડવાનો છે અને પોગી ગયા છે પાનેરા માં ચામુંડા માના દર્શન કરવા જવાનું છે. હું તો થાકી ગઈ. જીયાસભાઈ ગયા, જયસુકે ગયા, બધા વ્યા ગયા, હું એક વાહે રહી.
થાકી ગઈ, વાંહે રહી ગઈ, ધીમે ધીમે ચડ્યા.
અત્યારે અત્યારમાં થાક લાગી ગયો. એક જ પાછળ રહી. જો કે આમ તો હારો જ છે, એટલો બધો બહુ ગુસ્સો નથી. અને પગથિયા જો હાવ નાના નાના જ છે. હવે થોડુંક જ રહ્યું છે જો, હવે તો હાલવાનું આવી ગયું. અને કેવું ફરતું આ આજુબાજુમાં જંગલ છે, મસ્ત મસ્ત વ્યૂ આવે, કાંઈ ઘટે નહીં એવો નજારો છે. ત્યાં કેવા છે મસ્ત નાના નાના. હાલો હવે થોડુંક રહ્યું, આમ થોડીક જ વાર છે, પોગી ગયા. અને જો ફૂલ પ્રસાદી શ્રીફળ પણ અમે તો છે ને નીચેથી લઈ લીધું હતું, જ્યાં ગાડી મૂકી ત્યાં, કેમ કે ગાડી મૂકી હોય પાર્કિંગમાં ત્યાંથી પ્રસાદી લેવી પડે. મારે બેગ હતું, બેગ હાચવ આપી દીધું નીચે, ત્યાંથી પ્રસાદી લઈ લીધી હતી. કેટલા કહું, પાંચ વાગ્યા થઈ ગયા, સાડા પાંચ પોણા છ, સાત વાગે તૈયાર થઈને નીકળ્યા હતા. અને અહીંયા અમે પહોંચ્યા ને તો સાડા નવ વાગી ગયા. કેમ કે સુરતથી સો કિલોમીટર તો થાય છે કે નહીં, એટલે સાડા નવ પહોંચ્યા. સાડા નવ વાગે ડુંગર ચડવાનું ચાલુ કર્યું હતું, સાડા દસ વાગી ગયા છે. ડુંગર ચડી ગયા છે ને મંદિરે પહોંચ્યા છે. હવે દર્શન કરી આવી. આ લોકો શું શ્રીફળ વધે છે નહીં, સાલા કાઢે છે, સોરી. પણ છે ને અંદર બ્લોગ શૂટ કરવા દે ન દે ખબર નહીં, એટલે તમે છે ને બહારથી દર્શન કરી લેજો. જય સ્વામી. ઉપર દેખાય. હાલો. ઊભું લઈ લેજો આડામાં, પછી હું કાંઈ એમાં બોલી નહીં, આડું તો છે અહીંથી કેવો મસ્ત નજારો દેખાય, કાંઈ ઘટે નહીં એવું. આમ જતો આખું વલસાડ સિટી દેખાય, કેટલું મસ્ત દેખાય. જો એનું કામ ચાલુ છે, જો પથ્થર કાઢતા જાય અને આમ સણે છે. હાલો હવે નીચે જવાનું છે. થઈ છે પણ આમ જો ઉપર છે ને કિલ્લો છે, હું તમને અહીંથી નજારો દેખાડી દઉં. ઉપર તો જો કે અમારે જવાનું જ છે. જો હા, કેવો મસ્ત મસ્ત નજારો છે. તમને જ્યાં નજર પોગે ત્યાં નકરા ઝાડવા ઝાડવા દેખાય. નીચે જો જંગલ જ છે. આ સિટી છે વલસાડ, જો થોડુંક આઘું રહી જાય છે. હાલો અમાર જીયાંશભાઈ તો શું કરે છે? જીયાંશ શું કરા? માછલા જોવે છે. જો એને છે ને ત્યાં પાણીના કુંડ ભર્યા છે ને ત્યાં એ જોવે છે. દેખાય છે જીયાંશ? હે જો કેટલું બધું પાણી ભર્યું. જીયાને દેખાય હકીકતે છે, પણ પાણી ડોળું છે ને એટલે નથી દેખાતા. દર્શન કરવા આવ્યા છે. છે ને આ મંદિર જૂનું છે, નીચે છે હાવ સાઉન્ડમાં. અહીંથી તમને દર્શન કરાવી દઉં. સરસ છે ને જે ચાઉંડમાં. આ છે ને જૂનું થાનક હશે તો હાવ પથ્થરની અંદર નીચે ગુફામાં છે હાવ. જે નીચે છે ને પથ્થરમાં હાવ બધા આડા આવી જાય એટલે દેખાતા નથી. જે સાઉન્ડમાં નીચે જવાનું છે. મસ્ત મસ્ત છે ને ત્યાં બેસવાની જગ્યા સારી છે. ક્યાં જીયાંશભાઈ? એ છે ને ઓલી સાઈડ એક બીજો રસ્તો તો ત્યાંથી બીતો હતો એટલે જીયાંશ ત્યાંથી ન ગયો. ચડવાના બે રસ્તા છે, એક એ સાઈડથી છે એને એક જો આ સાઈડથી છે. અહીંથી બધા આવે છે. જો આ હવે ક્યાં બીજા ગામમાં કંઈકથી આવે છે રસ્તો એમ કે છે. ઓલા ભાઈને પૂછ્યું ને તો આ જો અમારા ફોટા પાડે છે. અને ત્યારે અહીં બધા બેઠા હતા અને છે ને અમારા કિશનભાઈ આમાં આ ઝાડમાં છે ને સિક્કો ખૂતાડ્યો હતો, પણ અત્યારે છે નહીં. અમે જોયું તો વરસ દિવસ થઈ ગયું. ત્યારે અમે આવ્યા હતા, વરસ દિવસ તો નહીં પણ આઠ નવ મહિના તો ફાઇનલ થઈ ગયેલા છે. જો આ નજારો મસ્ત મસ્ત આવે છે ને તો અમે બેઠા હતા બધા.
આ છે ને ડુંગરો છે ને એની પાછળની સાઈડ છે આ ઝાડ. ચોટ પાને રાખો ડુંગરો ઉતરી ગયા પછી મા કાળીમાનું મંદિર છે ત્યાં પાછળ. મારો કોઈ કાઢી ગયેલું છે, કોણ કાઢી ગયું કોને ખબર. કેટલો ખૂતાડી દીધો, હાવ કઈ દેખાતો નતો ને એટલો બધો.
ના ના, એક દી.
તો આમ જા સંજય ઉપર આવ્યો છે, ફોટા પાડવાના છે. બધે લોકેશન અમુક અમુક સારું છે ને.